Junagadh ના કેશોદ હાઈવે પર આવેલા ગાદોઈ ગામે ટોલ નાકા સંચાલકો અને ગાદોઈના ગ્રામજનો વચ્ચે રસ્તો બંધ કરવા મુદ્દે માથાકૂટ સર્જાતા વંથલી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ગાદોઈ ગામના મુખ્ય માર્ગ પરથી વાહન પસાર થતા ગામ લોકો અને સંચાલકો વચ્ચે ઘર્ષણ થતા ટોલ નાકાના સંચાલકોએ આવી મહિલા સરપંચના પતિને માર માર્યા હોવાનું જણાવ્યું હતું. તેમજ પોલીસે પણ ગ્રામજનો સાથે અભદ્ર અને અશોભનીય વર્તન કર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ મુદ્દે બંને પક્ષો દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જ્યારે ટોલનાકાના મેનેજરે પોતાને માર માર્યાની અરજી વંથલી પોલીસ મથકમાં આપી હતી.
અહીં ગામ લોકો આગળ પાંચસો સાતસો મીટર આગળ એક ટ્રેક્ટર આડું રાખીને વાહનો ડાયવર્ટ કરવાનો પ્રયાસ ડાયવર્ટ કરતા હોય એવી મને અહીંયા માહિતી મળતા હું સ્થળ ઉપર મારા બે બે ત્રણ સુપરવાઇઝર અને હું ગયેલ ત્યારે ટ્રેક્ટર હતું. મેં વંથલી પોલીસે જાણ કરેલ કે ભાઈ, અહીં લોકો આવું કરેલ છે, વાહન ડાયવર્ટ કરવાનો પ્રયત્ન કરે છે. તો એ લોકોએ મારી ઉપર પાઇપો, લાકડીઓ વડે અને કુહાડી લઈને હુમલો કરેલો.
અહીંયા આ હાઈવેથી ગાદોઈ ગામને જોડતો રસ્તો છે. અમારા તમામ ગ્રામજનોને અહીંથી આવવા બહાર આવવા જવા માટેનો આ રસ્તો છે તથા આખા ગામના ખેડૂતને પોતપોતાના ખેતરે જવા માટેનો આ રસ્તો છે. આજે આ ટોલ નાકાના કોઈ આવારા તત્વો કે ગુંડા તત્વો જે કોઈ લોકોએ ભેજા એ લાકડીઓનું પાઇપલાઇનના રસ્તો બંધ કરવા આવ્યા અને એ દરમિયાન અમારા ગામના જે મહિલા સરપંચ છે એમના પતિશ્રી દ્વારા તથા ગ્રામ પંચાયતના તમામ સભ્યો દ્વારા એને વિનંતી કરવા માટે અહીં રજૂઆત કરવા માટે આવ્યા કે ભાઈ, આ અમારા ગામનો જાહેર માર્ગ છે, આવી રીતના તમે આ બંધ કરો માં એ ગુંડાગર્દી કરો માં, તો એમની ઉપર હુમલો કરવામાં આવ્યો. અને એ દરમિયાન અમારા ગામના ખેડૂતો જે વાડીએથી આવતા હતા એમને પણ પકડી પકડીને એની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. એ દરમિયાન પોલીસ આવી, એટલે વંથલીના પીએસઆઈ શ્રી આવ્યા, એમને રજૂઆત કરી તો એમણે પણ ઉલટાનું ગ્રામજનોની સાથે જે ગેરવર્તન થયું હતું એને કાંઈ રજૂઆત કે સાંભળવાને બદલે એણે પણ ગ્રામજનો સાથે ગેરવર્તન કર્યું.
આ અમારો જાહેર માર્ગ છે. અમારા સગાવાલા આવતા હોય, અમારે અહીંયા ગામમાં પંદર વીસ તો ગાડી છે, એ નીકળતી હોય તો મારા પતિ ઉપર આ ટોલનાકાવાળા આવારા તત્વો આવીને હુમલો કરી ગયા અને મારીને એને પોલીસ ખાતું લઈ ગયું છે. એટલે આ રસ્તો અમારો બંધ થવો ન જોઈએ. જાહેર રસ્તો કોઈથી અમારા ગામના વાડીએથી માણસો આવતા હોય ને એને પણ લઈ ગયા છે.